તો Jamnagar માં રસ્તા પરના ખાડાથી જનતા પરેશાન છે. લાલવાડી વિસ્તારમાં રહીશોએ અનોખો વિરોધ કર્યો છે. આંધળા તંત્રની આંખ ઉઘાડવા ખાડાનું પૂજન કર્યું છે. ખરાબ રસ્તા સહિતની પ્રાથમિક સુવિધાઓ માટે વિરોધ થઈ રહ્યો છે. અનેક રજૂઆત છતાં તંત્ર દ્વારા નથી થઈ રહી કોઈ કામગીરી. સ્થાનિકોએ ભેગા થઈને ખાડાઓમાં ધાર્મિક રીતે પૂજન કર્યું. Jamnagar ના લાલવાડી વિસ્તારમાંથી તંત્રની લાલિયાવાડી સામે આવી છે, કેમ કે સ્ટીવન અને સંસ્કારધામ સોસાયટીના સાત હજારથી વધુ રહેવાસીઓ વર્ષોથી તંત્રની ઉદાસીનતાનો ભોગ બની રહ્યા છે. રસ્તાઓ એટલા તૂટેલા છે કે ચંદ્રની સપાટી પણ શરમાઈ જાય. ચોમાસામાં ખાડાઓ કાદવના ડેમ બની જાય છે, જેમાંથી પસાર થવું એટલે કે અકસ્માતને આમંત્રણ આપવા બરાબર છે. તો નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી દરરોજ હાલાકી ભોગવે છે, પરંતુ Jamnagar મહાનગરપાલિકાને આ બધું દેખાતું જ નથી. ત્યારે તંત્રની લાલિયાવાડીથી કંટાળેલા લોકોએ ખાડાઓનું પૂજન કરીને પોતાનો રોષ પ્રગટ કર્યો.
ખાડા પૂજન કરીને અમે દર્શન વિરોધ દર્શન કર્યું છે. અને અહીંયા બહુ પાણીનો પ્રોબ્લેમ છે, પાણી બધે ભરાઈ જાય છે અને વારંવાર કોર્પોરેટરને અરજી કરવા છતાં કોઈ કાંઈ જવાબ દેતું નથી.
અમારી શેરીમાં બહુ જ કયો ને તો બહુ જ તકલીફ છે, એટલી તકલીફ છે કે આમ હલાતું નથી, ગઈઢું માણસ હાલી નથી શકતું. સરપ નાગ અમારા ઘરમાં ગરી જાય છે અને રોડના ખાડા એટલા છે, અમારી ગાડીઓને એટલા નુકસાન થાય છે. જેથી કરીને તમે આ પંદર વર્ષથી અમે રહી છીએ અહીંયા આગળ, પણ કોઈ જોવા આવતું નથી.
અહીંયા એકેય રોડ હાજો નથી, ના ગાડી આવે છે ના રિક્ષા અંદર આવવાની કરે, રિક્ષા બહાર રોડ ઉપર મૂકે છે. આખા બધા રોડ ખરાબ પડ્યા છે. આમાં ગાડી અમારી સ્લીપ થઈ ગઈ.
શું થયું તમને? શું થયું તમને?
આ પ્લેટ આવીને કમરમાં લાગ્યું છે.
કેમ?
પાંચેક વર્ષ થયા, કોઈ બેન દીકરી બાંધી પડી ગઈ હોય, કોઈ ગઈઢું માણા હોય, ઘણા પડે છે. અને બીજા નંબરમાં આ લોકોને ટાઈસ થઈને રોડવવું હોય. અમે ભલે નાના માણસ હોય પણ અમારામાં છે એમ આપણે બેસાડી પાછા આપણને આ બધા પ્રશ્નો હલ થતા નથી. બરાબર, અમે કોર્પોરેટને જોયો નથી.
અમારે અહીંયા ઘણા વર્ષોથી આ રોડ રસ્તાની તકલીફ ચાલી જ આવે છે અને રોડ રસ્તાની તકલીફ તો છે જ, એના સિવાય પણ બીજી સાફ સફાઈની બહુ તકલીફ છે. ભૂગર્ભ ગટર પણ ચોમાસામાં ભરાઈ જાય છે, એનું પણ એટલું બધું કંઈ કામ થતું નથી. સ્ટ્રીટ લાઇટ પણ વારે ઘડીએ બંધ થઈ જાય છે, એની પણ કમ્પ્લેન કરીએ, ચાલુ થાય વળી પાછી એક બે દિવસમાં એ બંધ થઈ જાય છે.
અહીંયા પાણીની બહુ તકલીફ છે, પાણી ભરાઈ જાય છે, રોડ રસ્તા બહુ ખરાબ છે અને હલાતું પણ નથી. અને અમારા જેવા ઉંમરવાળા માણસ કેવી રીતના ચાલે? હવે આ થોડું ધ્યાન આપો તો સારું.
અહીં બહુ બધી સમસ્યા છે અમારે. ચોમાસામાં વરસાદને કારણે બહુ બધા ગારા કીચડને કારણે ખાડા પડી જાય છે અને અમે છોકરાને તેડવા મૂકવા જતા હોય તો પડી જાય છે. છતાં કાંઈ રોડ રસ્તાની ને એની સાત વર્ષ પહેલા અમે કોર્પોરેટર પાસે ગયા હતા, એમને અમને બતાવ્યું કે આખો પ્લાન બતાવ્યો કે હમણાં થઈ જશે. સાત વર્ષથી હજી એની કોઈ સોલ્યુશન નથી આવ્યું.
છેલ્લા પંદર વર્ષથી આ સોસાયટી બનેલી છે, પણ આ સોસાયટીના વિકાસના નામે મીંડું છે. રોડ રસ્તા નથી. રોડ રસ્તા માટે ઘણી વખત કમિશનરમાં અરજી આપેલી છે, કોર્પોરેટરને પણ કીધેલું છે, રોડ રસ્તા બનતા નથી. દર ચોમાસે આ પ્રોબ્લેમ રહે છે.
Jamnagar મહાનગરપાલિકા પ્રાથમિક સુવિધાઓના નામે બણગા ફૂંકતી તેનું સ્પષ્ટ ઉદાહરણ જામનગરમાં જોવા મળ્યું છે. જામનગર શહેરના જે લાલવાડી વિસ્તાર છે, વોર્ડ નંબર અગિયારમાં આવેલો છે, જ્યાં સિતવન અને સંસ્કારધામ સોસાયટી છે, જેના રહીશો છેલ્લા પંદર વર્ષથી જે છે પ્રાથમિક સુવિધાનો જે અભાવનો ભોગ બની રહ્યા છે. મહત્વનું છે કે આ વિસ્તારમાં સાત હજારથી પણ વધુની વસ્તી છે અને છેલ્લા પંદર વર્ષથી આ સોસાયટીઓનું નિર્માણ થયું છે, ત્યારે વધતા જતા વિકાસની સાથે સુવિધાઓના નામે મીંડું હોય તે પ્રકારની પરિસ્થિતિ જામનગર મહાનગરપાલિકાની જોવા મળી રહી છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, આજે ખાડાઓ રસ્તા ઉપર મોટા મોટા પડેલા છે અને એમાં પણ ચોમાસામાં ખૂબ જ પરિસ્થિતિ વિકટ બની જાય છે. અહીંથી જે છે કોઈ પણ વડીલો હોય કે બાળકો હોય, કોઈ પણ પસાર થાય તો તેમને નીકળવા સમયે અકસ્માતનો પણ ભોગ બનવું પડે છે. જ્યારે ચોમાસામાં ગારા કીચડ થઈ જવાના કારણે પણ ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આ ઉપરાંત પ્રાથમિક સુવિધાઓમાં જે છે લાઇટની પણ પૂરતી સુવિધા ન મળવાના કારણે રાત્રે અંધારપટ છવાઈ જાય છે. ત્યારે મહત્વનું છે કે અહીંના જે સ્થાનિકો દ્વારા જે છે તંત્રને જગાડવા માટે એક અનોખો પ્રયાસ હાથ ધરી અને ખાડા પૂજન કરી અને તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો છે કે જેથી છેલ્લા પંદર વર્ષથી જે આ લોકોની સમસ્યા છે તે દૂર થાય. પરંતુ જામનગરનું જે નિંબર તંત્ર છે કે ક્યાંક ને ક્યાંક સ્થાનિકોની સમસ્યા દૂર કરવામાં જે છે નિષ્ફળ જાય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી છે. ત્યારે આ વિસ્તારના રહેવાસીઓ દ્વારા એક જ માંગ કરવામાં આવી રહી છે કે અહીં પ્રાથમિક સુવિધાઓમાં રસ્તા, રોડ અને લાઇટની જે છે તાત્કાલિક તેમને સુવિધા આપવામાં, નહીં તો હજુ પણ આગામી સમયમાં ઉગ્ર ઉગ્ર અને ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી આપવામાં આવી છે. Mushtaq Dal, Zee media, Jamnagar.